પોરબંદરના સમુદ્રમાં જેતપુરના કેમિકલયુક્ત પાણી વહાવવાના પ્રોજેક્ટને સરકારે લીલી ઝંડી આપી છે, ત્યારે સેવ porbandar સી કમિટીના સભ્યો તાજેતરમાં જેતપુર જઈ અને ઝેરી પાણીના કેરબા ભરી આવ્યા છે અને તેની સ્મશાન યાત્રા સેવ porbandar સી કમિટી અને ખારવા સમાજ દ્વારા યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં શહેરીજનો સ્વયંભૂ રીતે જોડાયા હતા. જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલયુક્ત પાણી પોરબંદરના દરિયામાં નાખવા માટેની તમામ મંજૂરી કેન્દ્ર અને રાજ્ય સરકારે આપી દીધી છે, ત્યારે તેના છેલ્લા 3.5 વર્ષથી વધારે વિરોધ કરી રહેલ સેવ porbandar સિંહ અને ખારવા સમાજ દ્વારા વિશિષ્ટ આયોજનના ભાગરૂપે સ્મશાન યાત્રા યોજાઈ હતી. સેવ porbandar સિંહ સંસ્થાના સભ્યો લોકોની આંખ ઉઘાડવા માટે જેતપુર જઈ અને ઝેરી પાણીના કેરબા ભરી લઈ આવ્યા હતા, જેમાં સ્પષ્ટપણે ખ્યાલ આવે છે કે અત્યંત નુકસાનકારક આ પાણી દરિયામાં વહાવવામાં આવશે તો સમુદ્રી જીવસૃષ્ટિને જ નહીં પણ જમીનને પણ મોટું નુકસાન થશે. માટે પોરબંદરવાસીઓની આંખ ઉઘાડવા એક નવતર જનજાગૃતિ અભિયાનનું આયોજન થયું, જેમાં જેતપુરના ઝેરી પાણીની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. સવારે 11 વાગ્યે નસન ટેકરી ખાતેથી શરૂ થયેલી આ સ્મશાન યાત્રા જૂના ફુવારેથી હેલ્મેટ સર્કલ થઈ અને ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર પાસે સ્મશાન ખાતે પૂર્ણ થશે. અને આ સ્મશાન યાત્રામાં સ્કૂટર પર કાળા કપડાં પહેરી અને લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. આટલું જ નહીં પરંતુ જેતપુરથી આવેલ ભાદર નદીના ઝેરી પાણી અને જેતપુરના બોરના પ્રદૂષિત પાણીના કેરબા અંતિમ યાત્રા રથમાં લોકો જોઈ શકે તે રીતે રાખવામાં આવ્યા હતા, કે જેથી ભવિષ્યમાં પોરબંદરના દરિયાની શું હાલત થશે તેનો પણ ખ્યાલ આવે. સ્મશાન યાત્રામાં ક્યારેય કોઈ દિવસ નિમંત્રણ પઠવાતા નથી, પરંતુ આ સ્મશાન યાત્રામાં વધુને વધુ પોરબંદરવાસીઓ જોડાય તેવી અપીલ થઈ હતી અને તેથી જ સ્વયંભૂ રીતે હજારો પોરબંદરવાસીઓ જોડાયા હતા. ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ સહિત આગેવાનોની અપીલ અનુસંધાને માછીમારોના વિસ્તારમાં અને ખારવાવાડના અડધો દિવસ વેપાર ધંધો બંધ રાખી અને મોટી સંખ્યામાં ખારવા સમાજના લોકો આ સ્મશાન યાત્રામાં જોડાયા હતા. આ સ્મશાન યાત્રાની પૂર્ણાહુતિ થઈ ત્યાં સ્મશાન ભૂમિની સામે દરિયાકાંઠે ચિતા ગોઠવી અને અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યા હતા. જાણે પોરબંદરમાં કોઈ મહાનુભાવો મૃત્યુ પામ્યું હોય અને તેની સ્મશાન યાત્રામાં શહેરીજનો જોડાયા હોય તે જ રીતે પોરબંદરના ઇતિહાસની સૌથી લાંબી કહી શકાય તેવી 2 કિલોમીટરની આ સ્મશાન યાત્રામાં સ્વેચ્છાએ અને સ્વયંભૂ રીતે જોડાયેલા લોકોએ પોતાના આકરા મિજાજનો પરચો સરકારને આપી દીધો છે અને સરકારે હવે જેતપુરનો પ્રોજેક્ટ રદ કરવો જ પડશે તેવો સૂર ઉઠવા પામ્યો છે.
કેટલા લોકો જોડાણા હતા અને ખરેખર આખું સમગ્ર આયોજન કઈ રીતે?
સેવ porbandar સી સંસ્થા તેમજ ખારવા સમગ્ર ખારવા સમાજ દ્વારા આ એક રેલીનું આયોજન અમારા દ્વારા થયેલું હતું અને નરસંગ ટેકરીથી આ રેલી જે ચાલુ થઈ અને ઇન્દ્રેશ્વર સ્મશાન ભૂમિ સુધી આવી, તેમાં લગભગ 50,000થી વધુ ગ્રામજનો, પોરબંદરના તમામ શહેરીજનો, જ્ઞાતિ સંસ્થાઓ અને તમામ લોકો જોડાયેલા હતા.
જે રાજકીય ભાજપમાંથી કોઈ જોડાણું છે કે?
લગભગ ભાજપના કાર્યકર્તાઓ આ રેલીમાં જોડાયેલા છે, ઘણા કાઉન્સિલરો પણ આ રેલીમાં જોવામાં આવ્યા. એવું નથી કે કોઈ આમાં ન જોડાણું હોય, કારણ કે સ્વેચ્છાએ બધા પોતાના કુટુંબ માટે, પોતાના બાળકો, પોતાની પેઢી માટે, પોતાના ધંધા માટે આ રેલીમાં જોડાયા છે.
જમીન સંપાદનની પ્રક્રિયા પણ ચાલુ થઈ ગઈ, તો કાયદાકીય કઈ લડત?
પોરબંદરના લોકોનો, ખેડૂતોનો અને માછીમારનો એક જ પ્રશ્ન છે સરકારને કે જો આ પાણી 250 TDS જેટલું ચોખ્ખું કરો છો તો શા માટે આ પાણી 8 કરોડ લીટર આખા દિવસ દરમિયાન તમે દરિયાની અંદર નાખીને પાણી વેસ્ટ કરો છો? આ જ પાણી ચોખ્ખું થાય એવી ટેકનોલોજી આખી દુનિયામાં છે, તો તમે પાણી ચોખ્ખું કેમ નથી કરતા? અને એ પાણી ચોખ્ખું કરીને તમે જ લોકો કેમ નથી વાપરતા? ઉદ્યોગકારો શા માટે પોરબંદરના દરિયામાં આ પાણી નાખવાની લાઈન નાખવાની અને આટલા કરોડોનો પ્રજાનો ખર્ચ તમે પ્રજાના મોત માટે વાપરો છો? અમારા ટેક્સ એક શા કારણે? તમે એક ચોખ્ખા પાણીની કેનલ બનાવીને ત્યાં જ તમે વાપરો અને ત્યાં જ તમારા ભાદર, અને તમે ચોખ્ખું નથી કરતા એનો પ્રાદર્શ્ય દાખલો છે ભાદર નદી, ભૂખી ડેમ, ઉબેણ નદી. જો તમે એને ચોખ્ખી નથી રાખી શક્યા તો અમે કેમ વિશ્વાસ કરીએ કે તમે પોરબંદરનો ચોખ્ખો દરિયામાં ચોખ્ખું પાણી નાખશો? કારણ કે જો તમારે કરવું હોત તો તમે ત્યાં જ ચોખ્ખું કરી શકતા હોત. આ યોજનાનો કોઈ મતલબ જ નથી, કોઈ તથ્ય નથી. તો porbandar કોઈ પણ કારણ વગરનું આના માટેના જવાબદાર શું કામ બને? આના માટેનું હેરાનગતિ porbandar શું કામ ભોગવે? અને આ પણ ગાંધીનું ગામ, વિશ્વમાં વખણાયેલું ગામ, અને એને તમે ગંદુ કરવા બેઠા છો. અમે લોકોએ સરકારને આ અંગે નિવેદનો કરશું અને જો આ રેલી પછી પણ એ લોકો જો નહીં માને તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન અમે આ કરશું. અને પછી સરકારને ઝૂકવું પડે એના કરતા વ્યવસ્થિત રીતે અત્યારે જ બહાર પાડી દો કે આ યોજના રદ કરવામાં આવી છે અને પોરબંદરમાં કે અન્ય ગુજરાતના દરિયામાં કોઈ પણ જગ્યાએ આવી લાઈનો નહીં નખાય.
ધારાસભ્ય અને સંસદ સભ્ય.
ધારાસભ્ય અને સંસદ સભ્ય સરકારના લોકો છે, એ લોકો કહે છે કે અમે જોશું, અમે જોશું, પણ અમને કોઈ પણ વિશ્વાસ નથી. અમને અમારી શક્તિઓ ઉપર, અમારી જાત ઉપર અને સમગ્ર પોરબંદરને પોતા ઉપર વિશ્વાસ છે કે આ પાણી નહીં જ આવવા દઈએ.
માછીમાર સમાજના યુવા ભાઈ બહેનો, વડીલો ખૂબ જ મોટી સંખ્યામાં પંચાયત મંદિરેથી એકત્રિત થઈ અને સ્કૂટર રેલી યોજી અને ખારવાવાડથી Shitala Chowk, Harish Talkies, railway station road, વાડી પ્લોટથી લઈ અને નરસંગ ટેકરી વિસ્તારમાંથી જેતપુરના ઝેરી પાણીની સ્મશાન યાત્રા સાથે જોડાઈ અને સ્મશાન યાત્રા કાઢવામાં આવેલ હતી. આ સ્મશાન યાત્રાનો હેતુ એવો હતો કે જેતપુરના જે કેમિકલયુક્ત પાણી દરિયામાં નિકાલ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા યોજના બનાવવામાં આવેલ છે, તે જેતપુર કેમિકલયુક્ત ઝેરી પાણી દરિયામાં ઠલવાશે તો દરિયા ખેડૂત તેમજ જમીન ખેડૂતને ખૂબ જ મોટી નુકસાનીઓ સહન કરવી પડશે, તેમજ porbandar જિલ્લાના લોકોને રોજગારી મેળવવી પણ ખૂબ મુશ્કેલ થઈ જશે.
આ વિરોધ છે આપણે જે શુદ્ધ કરેલું ગંદુ પાણી એ દરિયામાં ઠલાવવાની જે સરકારની યોજના છે, જે જેતપુરથી porbandar આવવાની માટેની છે અને આવનારા દિવસોમાં ગુજરાતના દરિયામાં પણ અલગ અલગ વિસ્તારમાં ઠલાવવાની છે. તો એના માટે અમારે આ સરકારને જાગૃત કરવા માટેની આ એક જે રેલી હતી એના માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ખારવા સમાજ અને સેવ porbandar સી દ્વારા આપણે જે રેલીનું આયોજન કર્યું હતું એમાં સર્વે જ્ઞાતિ, રાજકીય પક્ષો, પત્રકાર ભાઈઓ અને પોરબંદરની આમ જનતાઓ સૌ જોડાયેલી હતી આની સાથે. અને આ જે જેતપુરનું પાણી છે એમની અંતિમ યાત્રા આપણે નરસંગ ટેકરીથી લઈ અને આપણે સ્મશાન ભૂમિ તરફથી આપણે લઈ આવ્યા. અમને એમને અંતિમ દંડ દઈ અને એમને શ્રદ્ધાંજલિ આપી અને લોકોએ અને આપણી એક દીકરી જે છે એમને બી આપણે મોદી દાદાને વિનંતી કરી છે કે મોદી દાદા, અમારું દરિયો છે એ શુદ્ધ કરવા, ગંદુ ના કરો અને જે શુદ્ધ છે એ રીતે જ રાખો. અને જે કોઈ ખેડૂત ભાઈઓ બી આમાં જોડાયેલા હતા અને જે કોઈ નથી એના આમની સાથે સંકળાયેલા મચ્છીમારો ભાઈઓ અને ખેડૂત છે એને તો સમસ્યા બહુ ગંભીર જ છે આવનારા દિવસોમાં. પણ સાથે સાથે કે જેને કંઈ આનાથી લાગતા વળગતું નથી તો એને આરોગ્યનો પણ ખૂબ ભય રહેશે, જેથી કરી આ બધાને આવા જે જનતાને જાગૃત કરવામાં આવ્યા હતા એનું આ સફળતા મળી. અને આવનારા દિવસોમાં હજી જો સરકાર આને પાછું પગલું નહીં ખેંચે તો આનાથી ઉગ્રતાથી ઉગ્રતા આંદોલન અમે કરવાની ઈચ્છીએ છીએ અને સર્વે porbandar જ્ઞાતિને આપણે આમાં જોડેલા છે.
મોહનભાઈ, મુખ્ય વાત છે કે માછીમારોને આ યોજના આવે તો કેટલું નુકસાન થશે અને આવકમાં કેટલો તફાવત આવી શકે?
જે મચ્છીમારમાં આપણે જોઈ શકો છો, હમણાં થોડાક 1.5-2 મહિના પહેલા આપણે જોઈએ ચોપાટી ગ્રાઉન્ડે તમે મચ્છીઓ જે મરુટ હાથમાં મળી હતી આપણે ને આપણે સૌ પત્રકાર ભાઈઓએ કવર કર્યું હતું એમને, તો જેથી કરીને આની અસર એ રીતે પડે છે મચ્છીમારો ભાઈઓ ઉપર કે એમને દૂર સુધી જવું પડે છે મચ્છી પકડવા માટે અને એની પાછળનો જે કોસ્ટિંગ છે, મેઇન કોસ્ટ ડીઝલનો વધી જાય છે. તો એમાં જે ડીઝલનો કોસ્ટ વધી જાય તો એનો ફિશિંગનો પીરિયડ વધી જાય અને આવનારા દિવસોમાં આપણે જે ફિશની ક્વોલિટી છે એમાં પણ આપણે ખાઈ નહીં શકીએ અત્યારે. જેમ કે આપણે એમ કહીએ છીએ કે ભાઈ ઓમેગા 3 જેવો પ્રોડક્ટ તો આપણે એમાં મળે તો એનાથી આપણે સ્વચ્છતા પણ મળે છે, તો એનાથી મેડિકલ ફિલ્ડમાં પણ એ અસર પડશે.
અંતિમ યાત્રામાં શહેરની વિવિધ સામાજિક શૈક્ષણિક સંસ્થા તેમજ અનેક સમાજના તથા સેવાભાવી સંસ્થાના પ્રમુખ તથા કમિટી મેમ્બર જોડાયા હતા અને આજની રેલીને સફળ બનાવેલ હતી. અને porbandar જિલ્લાના રોજગારને કેવી રીતે જીવંત રાખવું તેવા વિચાર સાથે પોરબંદરના તમામ નાના મોટા વેપારી મિત્રોને પણ સાથ અને સહકાર પૂરી રીતે આપવામાં આવેલ હતો. અને જો આવી જ રીતે બધા લોકોનો સાથ અને સહકાર મળતો રહેશે તો પોરબંદરના દરિયા ખેડૂત અને જમીન ખેડૂત તેમજ નાના મોટા વેપારીઓ સાથે કોઈ અન્યાય કરી શકશે નહીં તેવો એક સાથે સૂર નીકળેલ હતો. તો અંતિમ યાત્રામાં જોડાયેલ તબીબોએ પણ કેમિકલયુક્ત પાણીની થનાર નુકસાન અંગે માહિતી આપી હતી.
તમે જે આ પાણી જો
દરિયામાં છે, તો કઈ રીતના આરોગ્યને?
એક તો એ લોકો આટલી લાંબી પાઇપલાઇન નાખીને ખર્ચા કરીને અહીંયા સુધી પાણી ઠાલવે છે. જો એ ખરેખર પાણી શુદ્ધ હોત તો એણે ત્યાંને ત્યાં ભાદર નદીમાં નહાવી દેવું પડે. પણ એ લોકોને ખબર છે કે એ પાણી એટલું ખરાબ છે કે જો એ નદીમાં, જમીનમાં અને શુદ્ધ પાણીમાં ભળશે તો ત્યાંની બાયોડાયવર્સિટી નાશ પામશે, લોકોને રોગ થશે. એટલે એકને ગોળ અને એકને ખોળ. જેતપુરને ધંધા ઉદ્યોગ આપો, જેતપુરના લોકોનું આરોગ્ય સુધારો, પણ પોરબંદરના માછીમારના ધંધા ઉદ્યોગને બરબાદ કરો, પોરબંદરના લોકોનું સ્વાસ્થ્ય બગાડો અને પોરબંદરના દરિયાને નષ્ટ કરો, એ આ સરકારની નીતિ હોય એવું લાગે છે. એક બાજુ નરેન્દ્ર મોદી એવું કહે છે કે 1600 કિલોમીટરનો દરિયાકાંઠો, એને આપણે ટુરિસ્ટ પ્લેસ બનાવવું છે અને જુદા જુદા વિવિધ વોટર સ્પોર્ટ્સ બનાવવા છે, પણ જો એ દરિયાના પાણીને આટલું પ્રદૂષિત કરશે તો એ કઈ રીતે, કયા મોઢે વિદેશી પ્રવાસીઓને આકર્ષશે કે અમારો દરિયો અતિ શુદ્ધ છે, તમે અહીંયા આવો અને મજા માણો? અને ટુરિસ્ટ શું કરવા porbandar અથવા આજુબાજુના દરિયાની મજા માણવા આવશે? એટલે ચીફ મિનિસ્ટર અને એની આખી ટીમે આ પ્રોજેક્ટને ફરી ઇવેલ્યુએટ કરવો જોઈએ અને એ પાણીને કોઈ બીજી રીતે દુનિયાના બીજા દેશોમાં, બીજી ઇન્ડસ્ટ્રીઓમાં જે રીતે નિકાલ થાય છે એવી રીતે નિકાલ કરી અને રિસાયકલ વોટર કરવાની જરૂર છે, દરિયામાં ઠાલવવાની જરૂર નથી.
બીજી તરફ અંતિમ યાત્રામાં નાના બાળકો પણ ઉત્સાહભેર જોડાયા હતા. તો ધન્યતા સિદ્ધાર્થ ગોકાણી નામની બાળકીએ પોતાની કાલીગેલી ભાષામાં મોદી દાદાને કેમિકલયુક્ત પાણી સમુદ્રમાં ન ઠલાવવા વિનંતી કરી હતી.
धन्यता।
આજે તમે નરેન્દ્ર મોદીને શું મેસેજ આપ્યો?
क्योंकि मैं भी सेव porbandar सी की एक छोटी सी संयोधा हूँ, इसलिए मैं ये मैसेज शुरू कर रही हूँ। हे मोदी दादा, प्लीज porbandar में ये पानी मत आने दीजिए। हम सब बच्चे आपके बीमार हो जाएंगे, समुद्री जीव मर जाएंगे। आप भारत स्वच्छ रखने की बात करते हैं, फिर गंदा पानी आएगा तो फिर भारत स्वच्छ कैसे रहेगा? इसलिए हम ये पानी नहीं आने देंगे porbandar में।
પોરબંદરના ઇતિહાસમાં પ્રથમ વખત આવી જંગી માનવ મેદની એકત્ર થઈ હતી અને ભવ્ય રેલી સ્વરૂપે અંતિમ યાત્રા યોજાઈ હતી. Nipul Popat, Gujarat news, Porbandar.